આજની મિટિંગ આપણે અહીંયા આયુષ્યમાન આરોગ્ય મંદિર sipor 1માં જન આરોગ્ય સમિતિની મિટિંગ રાખી છે. એમાં આપણે ચર્ચા કરવાની છે. 100 દિવસનું એક TBનું કેમ્પેન ચાલે છે. આપણે 2025માં TB નાબૂદ કરવાનું છે. સરકારનો નિર્ણય છે, આપણા પ્રધાનમંત્રી નરેન્દ્રભાઈ મોદીનો. એટલે આપણે 100 દિવસ ઝુંબેશ ચલાવવાની છે કે આપણે આપણા આપણા સેન્ટરના ગામમાંથી TB નાબૂદ કરી શકીએ એટલા માટે. એમાં આશા વાઇઝ આપણે પ્લાનિંગ બનાવ્યું છે. બધાના અલગ અલગ પોતાના વિસ્તાર વાઇઝ દિવસો ફાળવ્યા છે. એ પ્રમાણે આપણે આ કાર્યક્રમ ચલાવવાનો છે. એમાં એવા વ્યક્તિઓ લેવાના છે કે જે 60 વર્ષથી ઉપરની ઉંમર હોય, એ વનરેબલ કહેવાય. 60 વર્ષથી ઉપર, 60 વર્ષથી ઉપર હોય, 60 વર્ષથી ઉપર હોય ને એને ડાયાબિટીસ બી હોય. અને એવું નહીં કે 60 વર્ષથી ઉપરની જ વ્યક્તિ લેવાની, એ ડાયાબિટીસવાળો કોઈ બી દર્દી આવી ગયું, 30 વર્ષની ઉંમર હોય, 34 હોય કે 50 હોય, એવા વ્યક્તિઓ. એક તો 60 વર્ષથી ઉપરની ઉંમર હોય, પછી ડાયાબિટીસ હોય, પછી કે જેનો BMI, basal metabolic rate જે આવતો હોય ને આપણે બોડી માસ ઇન્ડેક્સ, એ ઓછો આવતો હોય, 17 કરતાં ઓછો, એટલે એ જોખમવાળું કહેવાય. 18 કરતાં ઓછો એ જોખમવાળું કહેવાય વ્યક્તિ, કારણ કે કુપોષણ કહેવાય ને, વજન ઓછું હોય ઉંમર પ્રમાણે, એવું વ્યક્તિ લેવાનું છે. પછી જે બીડી પીતા હોય, ધૂમ્રપાન કરતા હોય એવા, પછી બીજું કોઈ બી અન્ય વ્યસન હોય, ગુટખા ખાતા હોય કે દારૂ પીતા હોય, એવા વ્યક્તિઓ લેવાના છે. અને કોઈના શ્વાસની તકલીફ હોય, કોઈને તાવ આવતો હોય, 15-20 દિવસથી ઉધરસ આવતી હોય, એવા વ્યક્તિઓ લેવાના છે. પછી કોઈના ગળામાં ગાંઠ હોય, દુખતું હોય, મોઢામાં ચાંદી પડી હોય. આપણે સર્વે દરમિયાન જે બી આવે ને બધું જે પ્રોગ્રામ જે બી પ્રોગ્રામ આપણા બધા છે એ બધા પ્રોગ્રામ આવરી લેવાના.
આરોગ્યને લગતો કોઈ બી પ્રશ્ન.
અંદર કોઈ બી આરોગ્ય વિશે જે બી વસ્તુ આવે એ બધી આપણે વસ્તુ પૂછી લેવાની. અને બીજું કે જે વનરેબલ લાભાર્થી લાગે છે ને આપણને, 60 વર્ષથી ઉપર છે અને કોઈને TBની દવા ખાધેલી છે 3થી 3 વર્ષનું 5 વર્ષ, એ TBનું જે દર્દી હોય, એ TBનો દર્દી, TB એક એવો રોગ શકે જે એકવાર થઈ મટી જાય અને બીજી વાર બી થઈ શકે, એમાંથી વ્યક્તિ સાજો થઈને બહાર આવી શકે. અને એ TBની દવા ખાધી હોય એ વ્યક્તિ, એનો બી આપણે ખાસ એક્સરે અને સ્પુટમ કરાવવાનું છે. અને બીજું કે જેને TBની દવા ખાધી હોય એના સંપર્કમાં જે સભ્યો આવતા હોય ને, એમને બી આપણે સ્પુટમ અને એક્સરે કરાવવાનું છે. એટલે આપણે જો કોઈને ચેપ લાગ્યો હોય, સંપર્કમાં વ્યક્તિ હોય એને ચેપ લાગ્યો હોય, તો આપણે એને ડાયગ્નોઝ કરી અને એને બી આપણે દવા ખવડાવીને એને સાજો કરી શકીએ, તો બીજા કોઈને ચેપ ના લાગે અને વ્યક્તિ સાજો થઈ જાય.
આપણે કોઈને ઉધરસ આવતી હોય શું કે શું કે ભાઈ તમે સ્પુટમ કરાવો, તો એ બી વાઈન બી વાસે પહેલાં તો એમ કે હું સ્પુટમ આપીશ અને આવું કંઈ આવશે તો આ લોકો મને દાખલ કરી દેશે. આ તે કોરોના મેં બધું બહુ થતું હતું ને, આપણે કોઈને ટેસ્ટ કરાવતા હતા તો એવું જ કહેતા હતા કે હવે તમે અમને દાખલ કરી દેશો એમ. એટલે પેશન્ટને પહેલાં ધીમે રહીને સારી રીતે આપણે કાઉન્સિલિંગ કરવાનું, તને કોઈ કશું કરવાનું નહીં, આપણે ખાલી પ્રોગ્રામ આવ્યો છે તો તમને ચેપ લાગ્યો હોય તો અમે તમે દવા કરીને મટાડી શકીએ. એટલે ખાસ એવા વ્યક્તિઓ બી લેવાના.
પછી સ્પુટમ એક્સરે નેગેટિવ હોય ને એમનો ટેસ્ટ કરવાનું છે.
અને આ કોઈ લાભાર્થીને સમજાવવાનું આપણે કે આમને એને એક બી રૂપિયાનો આપણે ખર્ચ કરવાનો નહીં લાભાર્થીને.
કોન્ટેક્ટ
આ બધી સરકાર જ ઉપરથી પોતાના ખર્ચે લાભાર્થીને બધું કરવાની છે. એટલે જે 60 વર્ષથી ઉપર હોય, બીએમઆઈ ઓછું હોય, ડાયાબિટીસ હોય અને બીજું કોઈ બી આપણને જોખમ લાગતું હોય ને, એ તમામનો સ્પુટમ અને એક્સરે કરાવવાનો છે. અને આપણા sipor ગામમાં 13 તારીખે એક્સરે માટે વાન આવવાની છે. એટલે જે બી તમને કોઈ બી વ્યક્તિ જોખમી લાગે, આવું જોખમવાળું, એ દરેકને 13 તારીખે એક્સરે કરાવવા માટે મોકલી દેવાના લાભાર્થી. તમને બી કદાચ કોઈને ઘરમાં એવું લાગે કે ના એક્સરે કરાવવા જેવો છે, એક્સરે કરાવવાથી કોઈ તમને નિદાન તો થઈ જ નહીં જાય કે તમને TB છે. એટલે તમને કીધું આજુબાજુ કોઈને એક્સરે કરાવવો હોય 13 તારીખે તો આપણે ગામમાં 13 તારીખે વાન આવવાની છે, એટલે એ દિવસે એક્સરે કરાવવા બધા મોકલી દેવાના 13 તારીખે. અને કોઈને ઉધરસ આવતી હોય વધારે 15 દિવસથી વધારે દિવસ ઉધરસ આવે ને, તો એવું ના હોય કે TB જ હોય, એકવાર નિદાન કરાવવું સારું.
એલર્જી એ હોય શકે ને,
એલર્જી હોય શકે અને નિદાન કરાવશો અને હશે તો જ આવશે ને, એમ તો આવવાનું નહીં. અને દવા લેશો તો એ મટી જશે, દવા લેશો તો મટી જશે.
આ ફ્રીમાં થઈ જશે એકવાર.
અને પેલું તમે દવા ના લ્યો અને બીક ના મારે કયો ના ને તો એ વધારે વધી જાય. અને તમે નાનો છોકરો હોય ઘરમાં બીજું અને ચેપી રોગ છે એટલે બીજા ઘરમાં બીજા કોઈ વ્યક્તિને બી ઇન્ફેક્શન લાગી શકે.
બાળકોને પેલા લાગે.
આપણે આપણું છુપાવતા હોય કે મને આવું થશે તો મને દવાખાને દાખલ કરે છે આ તે, અને આપણે પોતાનું વિચારતા હોય પણ આપણને ઇન્ફેક્શન લાગ્યું છે એ ઇન્ફેક્શન બીજા ના થાય એ બી આપણે વિચારવું પડે ને ઘરમાં.
અને એવું નહીં હોતું કે ખાંસી આવતી હોય એમને જ થાય TB.
હા,
તંદુરસ્ત માણસ લાગતો હોય પણ એને ખાવાનું આપણને ખબર પડી જ જાય કે TBના દર્દી આપણે જોયેલા જ છે, તો એમાં તમને ખબર પડી જાય કે ભાઈ એનો ઉધરસ આવે છે, તાવ આવે છે, એને જમવાનું ભાવતું નહીં, તો એ બધા લક્ષણ આપણને લાગતા હોય તો એવાનું પણ તમે એક્સરે કરાવી શકો. એવું નહીં કે તમને ઉધરસવાળો જ લાભાર્થી મળે. કોઈ બી એક સાઇન સિમ્ટમ દેખાય ને તો એ ઉધરસમાં તમે TBના સ્પુટમ કરાવે કે એક્સરે કરાવી દેવાનો, એ ફરજિયાત છે. આપણે 60 વર્ષથી ઉપરના કરાવવાનું છે.
અને આપણે અહીંયા આપણે જે ડબ્બીમાં સ્પુટમ લે અહીંયા કદાચ પોઝિટિવ ના આવે ને તો આપણે બહાર મહેસાણા વિસનગર બી ટેસ્ટ થાય છે.
આનું બીજું મોટું માઇક્રોસ્કોપી થાય, એ ડાયરેક્ટ ત્યાંથી નિદાન થાય. એમાં આપણે સલાઈવા લીધું હોય ને, જે આપણે લાળવાળું હોય ને, એમાં બી આવી જાય બેક્ટેરિયા. અમુક વાર આપણે ઉધરસ ના આવે, લુખી ઉધરસ આવે, બહુ ટાઈમ મહિનો 2 મહિના લુખી ઉધરસ આવે, આપણે એમ કહીએ કે ગળફો નહીં આવતો તો આ નહીં આપતા તમે, આ અમુક લોકો અમુક લાભાર્થી. બસ એમાં જે આપણે ફાલ્કન આવે છે ને મોટું ડબ્બી, એમાં લઈને આગળ વિસનગર કે મહેસાણા મોકલાઈએ ને તો એમાં બી આવી જાય, એ ખબર પડી જાય. પણ પહેલાં ખાસ તો આપણે 13 તારીખે એક્સરેનું રાખ્યું છે, તો જે બી લાભાર્થી લાગ બને એટલા વધારે.
બને ને એટલા વધારે લાવવાના છે.
હમણાં 2 દિવસ પહેલાં જ બેચરાજી તાલુકામાં 100 કે 150 એટલા થયા એક પીએચસીના એક્સરે, અને એટલો ટાર્ગેટ આપેલો જ છે.
એટલો ટાર્ગેટ આપેલો જ છે પણ.
હજી આખા મહેસાણા જિલ્લામાં એટલા એક્સરે ક્યાંય નહીં થયા. એટલે એવું આપણા પીએચસીમાં વધારે વધારે એક્સરે હોય અને નિદાન થાય તો વ્યક્તિ સાજો થઈ જાય. અને બીજું આ જે ટીબીનો રોગ છે ને એમાં લાભાર્થીને સહાય બી મળે છે, 500 રૂપિયા એના બેંક એકાઉન્ટમાં જ પડે. અને બીજું પોષણ નિક્ષય આવે, આની નિક્ષય કીટ આવે છે, એના પોષણ માટે બીજા 1000 રૂપિયા મળે છે. એટલે એમ કરીને 6 મહિનાના 6000 રૂપિયા મળે લાભાર્થી ટીબી વાળા દર્દીને. એના.
ચાલો,
સાહેબ આવું છે, વિડીયો ચાલુ છે.
જો બેને સરસ મજાની આપણે માહિતી આપી. આ 2025નું જે વર્ષ છે એ TB નાબૂદી અભિયાન એ આપણી ગવર્મેન્ટ સરકાર ચલાવે છે. TB નાબૂદી અભિયાન એ સરકાર આપણા માટે કરે છે કે ભાઈ આપણા આજુબાજુમાં રહેતા કોઈ પણ ટીબીનો પ્રોબ્લેમ ના થાય ને હોય તો આ ચેપી રોગ છે એ ફેલાય નહીં.
હા.
હવે આપણે જો રિપોર્ટ કરવા જઈએ, એક્સરે કરાવવા જઈએ તો આપણે ખર્ચો થાય. તો સરકાર આપણા માટે જ મશીન આપણા ગામમાં મોકલે એક્સરેનું, તો આપણો પૈસો બચી જાય. તમારા ઘરમાંથી કોઈને TB એક્ઝામ્પલ તરીકે છે અને મને તમને ખબર નહીં, તો એ નાના છોકરાઓને વાયરલ તરીકે ફેલાય એવું છે, તો એ ના થાય એના માટે તકેદારી આપણે રાખવાની. હવે આ માહિતી આપણા સુધી સીમિત ના રહે, આપણે આજુબાજુમાં બધાને વાતચીત કરીએ અને એક સારી ભાવનાથી વાત કરીએ કે ભાઈ આજે ટીબીનો ભવિષ્યમાં કોઈ કેસ આપણે તો ઊભો ના થાય અને આરોગ્યના લીધે કોઈ એક્સપાયર ના થઈ જાય, આપણું કોઈ સ્વજન આપણે ગુમાઈ ના દઈએ. જો સરકાર આપણા માટે આટલી ચિંતા કરે છે, તમને સહાય રૂપિયા 500 ને 1000 રૂપિયા આવે, 6 મહિનાના 6000 રૂપિયા થાય. હવે આપણને ખબર પડે કે ભાઈ મને TB છે અથવા નહીં, શંકા હોય તો અહીંયા શંકા આપણી નીકળી જાય કે ભાઈ આપણે રિપોર્ટ કરાયો, રિપોર્ટમાં નહીં લાવ્યો તો આપણને કોઈ પ્રોબ્લેમ નહીં. તમે એવું છુપાવો છો કે મને TB હવે મારે કોઈને કહેવું નહીં, અને છુપાવો, ચલો ભાઈ એ TB નીકળ્યો ને તમે કોઈને બતાવ્યું નહીં, એ TB તમારા છોકરાને કે આજુબાજુ ના આવ્યો તો નુકસાન તો આપણને જ છે. અને એ વખત તમને અફસોસ થાય કે બેને જે વખતે એક્સરેની વાત કરી એ વખતે મેં આ જે પ્રોસેસ કરી હોત તો મારું નિદાન થઈ ગયું હોત, એના લીધે મારા ઘરમાં કોઈ આડઅસર અથવા ભાઈ બીજું કોઈ સ્વજન ગુમાવવાનો કિસ્સો બને નહીં. એટલે સારી ભાવનાથી જ્યારે આ વસ્તુ તમે લઈને જાઓ ને તો એનો ફાયદો આપણને જ થાય છે. આજે 2025માં સરકાર આટલી બધી જાગૃત છે, આપણા પાસે આટલો બધો ખર્ચો પણ કરે છે, તો આપણી ફરજમાં શું આવે કે એને સાથ અને સહકાર આપવો. બહેનો અહીંયા એને મથે છે, કામ કરે છે, દવા ફ્રી ઓફમાં થાય છે. અહીંયા એક રૂપિયો કોઈનો તમારો મારો લેવામાં આવતો નહીં. મારે બીપી ચેક કરવાનું હોય કે ભાઈ ડાયાબિટીસ ચેક કરવાનું હોય તો ગમે ત્યારે હું આવું તો બેન કરી દેશ. એટલે આનો લાભ આપણે બધા લોકો લેવાનું ચાલુ કરીએ. તો લાલ દબાઈ દે.